3 ઇંચ વરસાદમાં જ પાટનગર ગાંધીનગરની હવે પોલ ખુલી છે. ગાંધીનગરમાં પ્રશાસનની પોલ ખુલી છે. મધરાત્રે વરસેલા વરસાદમાં શહેરના 3થી વધારે અંડરપાસ બંધ કરવાની નોબત આવી. વાવોલ સેક્ટર 21 તે ઉપરાંત ઘ 4 અંડરપાસ બંધ થતા વાહન વ્યવહાર પણ ઠપ થયો હતો. વરસાદના વિરામ બાદ પણ હજી સુધી જે અંડરપાસ ખોલવાની કામગીરી છે તે નથી કરવામાં આવી. વરસાદના વિરામના 10 કલાક બાદ હજુ સુધી પાણી નથી ઓસર્યા. અનેક સેક્ટરમાં મસમોટા ખાડા અને ભૂવા પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. અનેક ઠેકાણે મનપાએ ખોદેલા ખાડામાં કાર ફસાવાની પણ ઘટના સામે આવી. વરસાદને કારણે પાણી ભરાતા અનેક સ્થળે ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. તો મહાત્મા મંદિર નજીક અંડરપાસમાં પાણી ભરાતા વાહન વ્યવહાર માટે અંડરપાસ બંધ કરવાની ફરજ પડી. ગાંધીનગરના સેક્ટર 24માં આવેલી જૂની પોલીસ ચોકી પણ ધરાશાયી થઈ છે. જર્જરિત પોલીસ ચોકી ધરાશાયી થતા સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર નથી. તો ખ 6 સર્કલ પાસે ભુવામાં કપચી ભરેલું ડમ્પર ફસાયું હતું. ત્યારે શરમ કરો શાસકો, વરસાદના વિરામ બાદ પણ હજી સુધી પાણી નથી ઓસર્યા. જે મસમોટી વાતો કરવામાં આવે છે, કામગીરી કરવામાં આવી હોય પ્રી મોન્સૂનની તે પ્રકારના દાવાઓ કરવામાં આવે છે, જે તમામ દાવા પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ચૂક્યા છે. કરોડોનો ગાંધીનગર મનપાનો પ્રી મોન્સૂનનો પ્લાન કે જે એક જ વરસાદમાં ધોવાઈ ગયો છે. 3 ઇંચ વરસાદમાં પાટનગર ગાંધીનગરનો વિકાસ પાણીમાં ડૂબ્યો. પાટનગરમાં જ જો આવી સ્થિતિ હોય તો અન્ય શહેરોની શું સ્થિતિ હશે તે સૌથી મોટો સવાલ છે. પ્રી મોન્સૂન પ્લાનના નામે ફોટો પડાવનાર નેતાઓ ભૂગર્ભમાં ઉતર્યા છે. શાસકો એસી ચેમ્બરમાં મસ્ત મજાના મોજ ફરમાવી રહ્યા છે અને તે બીજી બાજુ જે પ્રજા છે તે પરેશાન છે. જ્યાંથી રાજ્યનો વહીવટ ચાલે છે ત્યાં જ જો આવી દશા હોય તો નાના શહેરોની શું સ્થિતિ હશે તે પણ એક સૌથી મોટો સવાલ છે.